ચુડેલ માતાના મંદિરે દર્શન કરવા આવ્યા છે. એની બાજુમાં એક બગીચો બનાવેલો છે, તમને હું બગીચો બતાવીશ. તો જોઈ લો, લોકેશન તો જોરદાર છે. જોઈ લો, લોકેશન બાકી જોરદાર છે. વિડીયો બનાવવા માટે ઓર મજા આવી જાય. જો ગાઈસ, જો શંકર ભગવાન છે, હંસ છે, પાર્વતી માતાજી હુતા છે, આરામ કરે છે. અને અમે બે ભાઈબંધ છો, સમી ગયા હતા વર્દી ભરી, એટલે વાર્તા વિચાર આવ્યો કે ઓટો મારતા જઈએ. ચુડેલ માતાનું મંદિર છે, બગીચો છે, એટલે ઓટો મારતા જઈએ, કેવું છે જોઈ લઈએ. તમને થોડું થોડું દેખાડતા જઈએ, બરોબર? લોકેશન બાકી જોરદાર છે હો. જોઈ લો, હિતેશભાઈ તમને બતાવશે. જોઈ લો, વિષ્ણુ ભગવાન છે. અમુકના પણ નામ નથી આવડતા, જેના નામ આવડે છે એમના તમને હું કહીશ. જોઈ લો, હિતેશભાઈ આગળ આગળ જઈ રહ્યા છે, એટલે બાજુના બગીચાનું તમને લોકેશન બતાવીએ કેવું છે. તો અમુક માહિતી હિતેશભાઈ આપશે અને મને જે ખબર હશે હું આપીશ. બગીચા અંદર પ્રવેશ થઈ ગયા છો, બાકીની માહિતી હું તમને બતાવું છું. જો કુણઘેર બગીચામાં આવો ને તો આ ભાઈ છે ને ફોટા પાડવાના 50 રૂપિયા લે છે કોફીના. તો ભાઈ પાસે જરૂર એક વખત ફોટો પડાવજો, તો ભાઈને થોડી રોજીરોટી ચાલી જાય. જોઈ લો, આ ભાઈની મુલાકાત એક વખત જરૂર કરજો. કુણઘેરમાં જે આવે કે નહીં બનાસકાંઠાના, ભાઈની મુલાકાત એક વખત જરૂર કરજો. જો શંકર ભગવાન બેઠા છે વચ્ચે, એમના પુત્ર ગણેશ ભગવાન પણ બેઠા છે.
શ્રાવણ મહિનામાં અહીંયાના દર્શન થઈ જાય.
શ્રાવણ મહિનાની અંદર તમને હું દર્શન કરાવું છું, એટલે થોડોક એવી ચાહના રાખજો કે મને ફોલો, શેર, સબસ્ક્રાઈબ પણ કરતા જજો ગાઈસ. પણ આપણે માહિતી નથી, જે આવડે છે એ આપણને કહીએ છીએ તમને.
પરશુરામની
જો આ પરશુરામ ઊભા, જોઈ લો.
એના પણ દર્શન કરી.
એ લોકો પરશુરામના પણ તમે દર્શન કરી લો, જોઈ લો એવા ઊભા છે. બાકી થોડા ઘણું જે આવડે છે તમને હું કહું છું. આપણને રબિયાની કહાની તો ખબર નથી, પણ ચુડેલ માતાનો બહુ પ્રતાપ છે, એટલે પબ્લિકની ચાહના એટલે વધારે છે. જોઈ લો, અમે મહાકાળી માં ઊભા છે, તમે જોઈ લો.
જોઈ લો, મહાકાળીમાં ઊભા છે. કમેન્ટમાં મહાકાળીમાં લખતા જાજો. જોઈ લો, આ શિવલિંગ છે.
મહાદેવ.
જોઈ લો, મેં
નારી પુરુષ.
આ હિતેશભાઈ બતાવશે, મને આમને ખબર નથી, પણ હિતેશભાઈ બતાવશે. બતાવો.
શંકર ભગવાન રૂપ લીધું હતું, અડધી નારી અડધી પુરુષ, એનું રૂપ લીધું હતું શિવ પાર્વતી.
જ્યારે ઘર કળિયુગ થયો હતો ત્યારે શંકર ભગવાને બે રૂપ લીધા હતા, એક
ત્યારે નર ઓર નારી.
નર ઓર નારી, બે રૂપ લીધા હતા. આ ત્યારનું ચિહ્ન છે, જોઈ લો.
આ રાવણ.
વિડીયો બનવાનો છે બહુ લોબો. અને આપણે આ લંકાના માલિક રાવણ, જોઈ લો.
આ રાવણ.
વિડીયો બનશે બહુ લોબો, પણ હવે જો બરોબર આપણા અંદર સેટ થાય છે કે નહીં, જેટલો થશે એટલો તમને હું નાખીશ.
મહાદેવ ક્રોધમાં આયા એનો
જ્યારે મહાદેવ બહુ ક્રોધમાં આવ્યા હતા ને ત્યારની આ ફોટો પાડેલો હતો, એના હિસાબથી આ મૂર્તિઓ બનાવેલી છે, જોઈ લો.
આ મોટા મોટી મહાદેવની મૂર્તિ બતાવી.
હા, પછી બાજુમાં એક નાનો બગીચો બનાવેલો હતો, તમે જોઈ લો. જોઈ લો, હું ઉપરથી બતાવવાની કોશિશ કરીશ તમને બને એટલે પૂરતી. મોર છે, હરણ છે, ખાસી બધી પ્રવૃત્તિઓ, મૂર્તિઓ બનાવેલી છે,
ગાય બતાવી, ગાય ગાય.
ખાસી બધી પ્રવૃત્તિ બનાવેલી છે. આ હિતેશભાઈને બહુ શોખ છે જોવાનો.
કૃષ્ણ ભગવાન વચ્ચે પહાડ ઉપાડી રહ્યા કૃષ્ણ ભગવાન.
જો આ કૃષ્ણ ભગવાન છે ને, આખે આખો પહાડ ઉપડી જાય છે.
કૃષ્ણ ભગવાન પેલો કેવો પવન આવે
જો આ કૃષ્ણ ભગવાન છે કે નહીં, પૂરેપૂરો પહાડ ઉપડી જાય છે.
અને ગાય વાળી
જે ઓલી કહાની હતી ને એમની, એ કહાની છે.
તટલી ઓગળી ઉપર
ચટલી આંગળી ઉપર આખે આખો પહાડ ઉપડી જાય છે.
ગુરુ શું તો કે એ હતા ને પહાડ એ ઉપાડેલા.
બાકી એમ છે જોરદાર હો. આવજો તો ઓટો મારતા જાજો, છે વીઆઈપી.
આ જો ગાય કેવી
જોઈ લો,
કૃષ્ણ બેઠા, એના ભાઈબંધ કૃષ્ણ સુદામા.
તો કૃષ્ણ ભગવાન બેઠા છે, ગાય બેઠી છે, સુદામા બેઠા છે. જો ગાય બેઠી છે.
લોકેશન બાકી જોરદાર છે ભાઈ હો. જો તમારે વિચાર હોય અહીં આવવાનો તો આવજો, ઓટો બોટો મારજો, ફોટા બોટા મારવા માટે લોકેશન જોરદાર છે. અને હવે પહાડના ભાગમાં જઈએ આપણે, બરોબર? કેવું વાતાવરણ છે જોઈ લઈએ. અત્યારે તકરીબ ગણો ને કેટલા વાગેલા છે ગણો, 3:11 છે, તો પબ્લિકનો અવર જવર છે. મતલબ કે આ જગ્યાએ પબ્લિકની અવર જવર બહુ છે. એટલે તમે આ સાઈડ આવો તો ઓટો મારતા જાજો. ચુડેલ માતાનો પ્રતાપ વધારે છે એટલે પબ્લિકની ચાહના વધારે છે. અને માતાજીનું મંદિર હું તમને નહીં બતાવું, કારણ કે પ્રતિબંધ હોય કે ના હોય, પણ આપણાથી પ્રોસેસ નહીં કરીએ કે વિડીયોમાં તમે માતાજીનું મંદિર બતાવું, બરોબર પબ્લિક? ગાઈસ જોઈ લો, હવે મહાદેવની મૂર્તિ તમે જોઈ લો કેવડી મોટી છે, એ તમને હું બતાવું છું, બરોબર? હિતેશભાઈ લઈ જશે કઈ જગ્યા છે, આપણે રસ્તો ભાળો નથી. જોઈ લો, હિતેશભાઈ જાય ત્યાં ત્યાં આપણે જવાનું છે પાછળ પાછળ. જોઈ લો, પહેલે તમે મૂર્તિ જોઈ લો, બહુ મોટી છે.
અમિતાભા ખસન.
મૂર્તિ બહુ મોટી છે ભાઈ.
અમિતાભા, અમિતાભા ખસન.
હવે આ ગુફામાં લઈ જઉં તમને હું. આ ગણપતિ ભગવાન તો જો જો અહીંયા સમજવાય, એટલે આનું કોઈ ટેન્શન લેવું નહીં તમારે. જો મૂર્તિ તમે જોઈ લો પહેલે, બહુ ઊંચી છે હો. આ બાજુ મંદિર છે, જો ટાઈમ રહ્યો તો બતાવી દઈશ મંદિર પણ. ગુફાઓ બંધ છે આજે, એટલે કોઈ મેળા આમ લાગતો નથી કોઈ. ગુફાઓ ગાઈસ બંધ છે એટલે કોઈ મેળા આમ લાગતો નથી, પણ તો ટ્રાય કરીએ છીએ. જુઓ,
નવચંડીમાં છે.
નવ દુર્ગા, નવ નવ ચંડી, નવ દુર્ગા કે એક જ બધા.
પાછળ ખાસા મંદિર છે, બરોબર? માતાજીના મંદિર છે, જે માતાજીના નામ આવડતા છે એમને હું તમને બતાવું છું. જો આ મહાકાળી માનું મંદિર છે ટૂંકમાં.
જય માતાજી.
આ હવે ખબર નથી ભાઈ હો. આ સરસ્વતી માતા છે, લક્ષ્મી માતા છે?
લક્ષ્મી માતા. લક્ષ્મી.
જય લક્ષ્મી.
આ સરસ્વતી માતા.
આ સરસ્વતી માં જુઓ, વિદ્યાને દેવી.
જ્ઞાન આવજો માતા.
ભારત રાખે.
અંબે માતાની મોટી મૂર્તિ.
આ અંબે માતાની બહુ મોટી મૂર્તિ છે. જેમ આપણે ગબ્બર ધારણા કહીએ ને એવી રીતે જે મોટી મૂર્તિ છે અંબે માની.
હું જાઉં બ્લોગ પર મોટો વીડિયો.
ગાઈસ, હવે મંદિર તો બહુ છે અને લંબુ માતાજીનું નામે આપણને આવડતા નથી, તો હવે આપણે આટલે વીડિયો સમાપ્ત કરીએ છીએ અને આપણે દિશા જવા માટે હવે થોડું થાય છે મોડું, એટલે આપણે બે ભાઈ નીકળીએ, બરોબર?
જય માતાજી.
જય માતાજી. અને આપણે વીડિયો પોસ્ટ કરીએ એટલે અંદર કમેન્ટમાં માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં અને જે જે ભાઈ કુણઘેર આવે એ માતાજીને અવશ્ય દર્શન કરતા જાજો.
નાલ શ્રાવણ મહિનો છે એટલે હર હર મહાદેવ લખવાનું ના ભૂલતા.
અને માતાજીનો પ્રતાપ પરચા બહુ અપરંપાર છે, એટલે એક વખત અવશ્ય મુલાકાત લેજો માં, બરોબર? ગાઈસ, જય માતાજી.